8 વર્ષથી જે આરોપી ખુલ્લેઆમ ફરતો હતો, આવા ગુનેગારો કે જેને 22 વર્ષની ઉંમરે 15મી ઓગસ્ટના ધ્વજવંદનના કાર્યક્રમમાં બધાની વચ્ચે ગોળી મારી દીધી. એટલે તમે એની વિચારો કે એની માનસિકતા કેવી હોય. ચાલુ ધારાસભ્યની હત્યા કરી દેવામાં આવી અને છતાંય હું તમને કહું કેવા કેવા પ્રશ્નો અમારી પાસે ત્યાંના સ્થાનિક લોકોના આવ્યા છે કે જે ખેડૂતો પોતાની જમીનો વેચવા માંગે છે એ જમીનો એના થ્રુ જ વેચાવી જોઈએ, અનિરુદ્ધના થ્રુ જ વેચાવી જોઈએ. જો બહારથી કોઈ એની જમીનો ખરીદવા આવે તો બહારના લોકોને ધમકાવી, ડરાવી અને એનો સોદો કેન્સલ કરાવવામાં આવે. ઉપરના જે પૈસા, જમીનની જે ઓરિજિનલ ભાવ હોય એ ભાવથી ઓછા પૈસા ખેડૂતોને આપવામાં આવે અને કટકી કરીને એ પૈસા ફરજિયાત અનિરુદ્ધના ઘરે પહોંચાડવાના, હની ટ્રેપ જેવી ઘટનાઓ કરાવવાની, આત્મહત્યા સુધી પ્રેરવાનું લોકોને, એવા ગુનાઓ સાથે સંકળાયેલા લોકો છે. અને એ સિવાય તો બે નંબરના કેટલા બધા ધંધાઓ એમના ચાલે છે. તો આવા લોકો તો જેલના સળિયા પાછળ જ હોવા જોઈએ. હું તો એમ કહું છું કે સરકાર અને અધિકારીઓ આવા ગુનેગારોને શું કામ છાવરે છે એ સમજ નથી પડતી. અને પોલીસ તંત્રને પણ મારે એ કહેવું છે કે જ્યારે આવા ગુનેગારો મીડિયાની અંદર આવી અને બાઇટ આપતા હોય, પ્રવચનો આપતા હોય, ત્યારે તમે એનું એક લોકેશન ટ્રેસ ના કરી શકો? ઘણા લોકોના મોઢે અમે પણ સાંભળ્યું છે કે એના અમદાવાદ વાળા ફ્લેટે છે, અમદાવાદમાં આ જગ્યાએ એની ગાડીઓ જોઈતી, આ જગ્યાએ એને જોયા હતા. પોલીસના હાથમાં એ ગુનેગારો ના આવી શકે? એનો મતલબ ક્યાંક ને ક્યાંક એવો છે કે પોલીસ તંત્ર એને છાવરી રહ્યું છે. પોલીસ તંત્ર એની ફરજ ચૂકવી ના જોઈએ. મતલબ સુપ્રીમ કોર્ટનો આદેશ હતો કે આને આજીવન કેદની સજા થાય અને છતાં પણ એક નાનકડી એવી અરજી એના દીકરા દ્વારા આપવામાં આવે અને અધિકારી દ્વારા એક પત્ર લખીને સરકાર પાસે માંગણી કરવામાં આવે કે આવા આરોપીઓને હવે સજા માફી કરી દેવી જોઈએ, એવી સજા માફીને આજે ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટ દ્વારા ઠુકરાવી દેવામાં આવી છે અને ગુનેગારને ફરી પાછો સળિયા પાછળ ધકેલવાની એક ન્યાયતંત્રની જે એક પહેલ છે એ એક બહુ સારી એવી પહેલ છે અને અમે એને